હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે સવારના 6:30 અને સવાર સવારનો ટાઈમ છે. તો આજે મેં બ્લોગની શરૂઆત કરી દીધી છે. અહીંયા ઘણી બધી ખિસકોલી, કાબર, ચકલીઓ, અહીંયા અનાજ, રોટલીના ટુકડા અને પાપડી એવું નાખ્યું હતું, તો એ લોકો ચણવા આવ્યા હતા. તો મને થયું કે લાય આજે સવારથી જ બ્લોગની શરૂઆત કરી દઉં. તો ગાઈઝ, અત્યારે ચા નાસ્તો થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો મારો આ નાનકડો બગીચો. અને સવાર સવારમાં ચા તો મેં વહેલાં પી લીધી અને અત્યારે હું જાસૂદના પત્તા લઈ અને તેલ બનાવી રહી છું. માથામાં માલિશ કરવી છે, આજે રવિવાર છે તો એનું તેલ બનાવીશ હું. અને અહીંયા તમે જોઈ શકો છો કાબર અને ચકલીઓ, હું તમને બતાવી દઉં. હું આવી એટલે નહીં આવતી. આવી રહી, આવી રહી, ઉપર જ છે, આવી રહી. જો ખવડાવો. ખિસકોલી, ચકલી, કાબર. પેલી ચેવી ખાય કાબર, પાણી પીવા. હા, બહુ બધી ભેગી. આ લોકોને પાપડી ભાવતી લાગે હો. હમણાં માટે લાવો ને પાપડી તમે. તો ફ્રેન્ડ્સ, અહીંયા રોટલી અને પાપડી નાખી છે અને અહીંયા તમે જોઈ શકો છો ખિસકોલી, ચકલી, કાબર. સવાર સવારમાં 6:30નો ટાઈમ છે અને આ લોકો ભૂખ્યા થઈ ગયા હોય એમ. આ બાજુ આ બે જણા મસ્તી કરે છે. ચેવો ઝઘડો કરે.
બચ્ચું હોય.
એનો ફોટો પડાવો. જતા રહ્યા. પાણી પાણી પીને. અને એટલી નજીક આવું તો એ નહીં ડરતા આવે તો ખબર પડી ગઈ કે વિડીયો બનાવો. ગાઈસ, એ ગાઈસ, એ ખિસકોલી, ખિસકોલી, બહુ ભૂખ લાગી. અલા, આ બાજુ જો,
બચ્ચું એ.
એનો ફોટો પડાવો ખૂબ.
હા.
જા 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 જા. હે.
શું કરે છે?
જાસૂદના પત્તા લઈને
જાસૂદના પત્તા શું કરવા લે?
માલિશ કરવા તેલ બનાવવું. તેલમાં નાખી એના પત્તા તેલમાં નાખીને ઉકાળીને પછી એની માલિશ કરવી. યુટ્યુબમાં વિડીયો જોયો તો મેં કે એનાથી માલિશ કરીએ ને તો સારું રહે.
હમ. હમ. હા, તો ફૂલે લઈ લે, ફૂલ બી નાખાય.
ફૂલ લઈ લઉં ને, બે ત્રણ તો ફ્રીજમાં પડ્યા.
હમ. હમ.
તો ગાઈઝ, આ પત્તા અને ફૂલ નાખીને હું તેલ બનાવીશ. થોડા વધારે લઈ લઉં ને,
હા, થોડા લઈ લે, પત્તા લઈ લે.
મોટા મોટા લઈ. આવું બોલ્યા હતું ને તો એમાં મ્યુઝિક મૂકી દેવાનું.
હમ.
આ પત્તા પત્તા પણ સારું કોપીરાઇટ આવી જાય.
હમ. આ વાળી પાસે શું કરે?
તો કુંવર પાઠું નાખું ને અંદર, જે વજન ને એ લઈ લો.
તેલ બનાવવા માટે?
હા,
હમ.
દેખ્યા યુટ્યુબમાં જોઈએ ને તેલ તો બનાવી, બાલમાં કોઈ ફરક પડે તો. કુંવર પાઠું એટલું ચાલશે. તમારે લેવું હતા?
હમ. ના, મારે જરૂર નહીં.
કઈ જાસૂદના પત્તા, કુંવર પાઠું પહેલાં ધોઈ લેવાનું.
હમ.
તેલ બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, હું ને આ લોખંડની કઢાઈ, આ લોખંડની, એની અંદર તેલ બનાવીશ.
હમ. હમ. એનાથી શું થાય લોખંડની બનાવવાથી?
અને તેલ એવું મેં યુટ્યુબમાં જોયું હતું કે લોખંડની કઢાઈમાં તેલ બનાવવાનું, એટલે મારો સીન.
શું શું વસ્તુ ના?
આ ને આમળાનું પાવડર, આ નેચરલ ઘરે બનાવ્યો હતો.
હમ.
હવે મારો સીધા
હમ.
આ શું હતું કે શિયાળામાં જે આમળા લાવ્યા હતા ને, તો થોડા આમળા અમે હળદર અને મીઠાના પાણી નાખ્યા હતા. અને જે ડાઘવાળા આમળા હતા ને, કે જે હવે કેમ કે કામમાં નહીં આવે, ડાઘવાળા આમળાને મેં કટિંગ કરી અને સૂકવીને એનો પાવડર ઘરે બનાવ્યો. તો ત્યાં નેચરલ આમળાનો પાવડર જ, સ્મેલ બી આવે આમળા જેવી છે.
હમ. હમ.
પછી જાસૂદના પત્તા,
હમ.
પછી આ જાસૂદના ફૂલ.
હમ.
આ મેં 2 દિવસ પહેલાં તોડ્યા હતા ને, તો આ રીતના સુકાઈ ગયા. કુંવરપાઠું
હમ.
અને આ અળસી. અળસી ને આ અળસી જ છે ને?
અળસી ના કહેવાય, કલોંજી છે, કલોંજી.
હા, કલોંજી. તો આ કલોંજી હું તો ભૂલી ગઈ હતી ગાઈસ.
હમ. અળસી, અળસી તો ખાવામાં
આ કલોંજી, કલોંજી જોઈ લો. પછી એવું ના થાય કોઈ બીજું તેલ બનાવો તો.
કલોંજીના સીડ્સ.
અને આ છે મેથી પાક.
મેથી, મેથી. હમ.
તો આપણે મેથીનો પણ યુઝ કરવાનો છે. આ રીતનો મેં વિડીયો બનાવ્યો હતો. અને આ ખોપરેલ,
આમાં કેમ ભર્યો?
આ ખોપરેલની બોટલ એને ખિસકોલીએ કતરી દીધી હતી ને, તો જે વધ્યું હતું ને ખોપરેલ, મેં આ સોસની બોટલ પડી હતી ને, તો એની અંદર ભરી દીધું હતું મેં.
ઓકે.
તો હવે આપણે આનું તેલ બનાવીશું. કુંવરપાઠું કટિંગ કરી નાખવાનું. તો પહેલાં હું કટિંગ કરી દઉં, પછી ગેસ ચાલુ કરું.
આમાં.
કટિંગ કરવાનું તો રહી ગયું.
તો મેં આ કુંવરપાઠાના ટુકડા કર્યા અને થોડા ડુંગળીના ફોતરા પણ લીધા છે.
આ અંદરનો, અંદરનો ભાગ કાઢી નાખ્યો ને કુંવરપાઠાનો.
હા, અને એક સામાન્ય થોડું પતલું હતું ને એના ટુકડા કરી દીધા.
હમ.
બધું રેડી.
જેટલું બનાવવું હોય એટલું રેડે. ચાલશે ને તેલ?
હા, શિયાળામાં મેં હરસ્યામ બનાવ્યું હતું.
હમ. તો હરસ્યામાં બનાવે ચાલે.
અત્યારે ખોપરેલમાં બનાવું, શિયાળામાં હરસ્યામાં નાખીને બનાવ્યું હતું. તો આપણે તેલ થોડું થઈ જાય ને એટલે 2 ચમચી મેથી,
હમ.
પછી આ કલોંજી યાદ આવે, કલોંજી,
કલોંજી સીડ્સ. કલોંજીના બીજ.
કલોંજી 1 ચમચી.
નાખજે એક અડધી ચમચી.
થોડું તેલ ને તો માપનું જ નાખ, તેલ પ્રમાણે ભાઈ નાખવાનું.
હમ.
થોડું ગરમ થાય પછી કુવા પાછળ એકદમ સહેજ બળી જાય, બ્રાઉન કલરની થઈ જાય ને, હા, મેથી બળી જાય ને સહેજ સહેજ, પછી બીજી બધી વસ્તુ નાખ.
હમ.
જાસૂદના પત્તા નાખી,
નાખી દે. હમ.
પછી જાસૂદના ફૂલ પણ પત્તા, કુંવર પાઠા હવે ગોલ્ડન પત્તા.
નેચરલ તેલ ઘરે બનાવેલું.
એકદમ નેચરલ.
હમ હમ.
હવે લાસ્ટમાં આમળા પાવડર. આમળા પાવડર લાસ્ટમાં એટલા માટે નાખ્યો કે તેલ બહુ ગરમ હોય ને પછી ડાયરેક્ટ નાખીએ ને તો આમળા પાવડર બળી જાય.
હમ. એટલે 2 ચમચી.
2 ચમચી બહુ નહીં. 10 મિનિટ જેવું ધીમે ધીમે થવા દેવાનું આપણે.
બધું બળી જાય પછી.
એકદમ આમ કલર, આમ તેલનો કલર અલગ પડતો હોય ને
ગ્રીન કલર થઈ જશે.
એ રીતે. તો ગાઈસ, તેલ બનીને તૈયાર છે અને હવે ઠંડુ થઈ ગયું છે. હવે આને આપણે ગાળી લઈશું. તો મેં આ વાટકી મેં ગાળી લીધી છે ગાળવા માટે. તમે જોઈ શકો છો તેલનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે,
કલર બદલાઈ ગયો.
સામાન્ય ગ્રીન કલર થયો છે. આ રીતે ચમચીથી દબાવી અને આપણે તેલ નીકાળી લેવાનું બધું. અને આને કપડામાં ગાળી લો તો વધારે સારું.
કપડામાં ના ગળાય,
ના ગળાય?
તેલ પી જાય કપડું.
ના પીવા, કપડામાંથી નીકળે. દેખો કોટનમાં આ રીતનો કલર ગાઈઝ.
નેચરલ તેલ તૈયાર.
તો આ નેચરલ તેલ તૈયાર છે. હવે એની માલિશ કરીશું આપણે. તો ગાઈઝ, જે તેલ મેં બનાવ્યું હતું એ જ તેલની મેં માલિશ કરી દીધી છે માથામાં. તો તમે પણ આ રીતે નેચરલ તેલ બનાવી શકો છો અને મેં પહેલી વાર બનાવી છે તો એકદમ તો ફરક પડે નહીં, તો લોંગ ટાઈમ વાપરીશ આ રીતનું તેલ બનાવીને. તો બાય, મળીશું નેક્સ્ટ બ્લોગમાં.